નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફાર્મ નોલેજ ચેનલમાં. આજનો આપણો વિડીયો છે જમીન વિજ્ઞાન અને પોષક તત્વો વિશે મહત્વના પ્રશ્નો. પ્રથમ પ્રશ્ન છે, ભારત વિશ્વની કેટલા ટકા જમીન વિસ્તાર ધરાવે છે? એ 3.5%, બી 2.4%, સી 4.5% કે ડી 5.5%? જવાબ આવશે બી 2.4%. ત્યારબાદ છે, જમીન માટેનો સોલમ શબ્દ મૂળ કઈ ભાષાનો છે? એ ગ્રીક ભાષા, બી અરબી ભાષા, સી ફ્રાન્સ ભાષા કે ડી લેટિન ભાષા? જવાબ આવશે અહીં ડી લેટિન ભાષા. જમીન વિશેના વિસ્તૃત અભ્યાસને અંગ્રેજીમાં શું કહેવાય છે? એ પેડોલોજી, બી ઇડાફોલોજી, સી એન્ટોમોલોજી કે ડી ઇકોલોજી? જવાબ આવશે એ પેડોલોજી, જેમાં જમીનની બંધારણ, જમીનનું ઘડતર, જમીનમાં રહેલા સૂક્ષ્મ તત્વો, જમીનમાં રહેલા પોષક તત્વો, આવી બધી જ વિસ્તૃત અભ્યાસને પેડોલોજી કહેવામાં આવે છે. ત્યારબાદ છે, કાળી માટીમાં કયા પોષક તત્વોનો અભાવ હોય છે? Option A nitrogen, B phosphorus, C magnesium કે ડી બોરોન? અહીં જવાબ આવશે બી ફોસ્ફરસ. ત્યારબાદ છે, લાલ માટી ભારત દેશના કુલ ભૌગોલિક વિસ્તારના કેટલા ટકા વિસ્તારમાં ફેલાયેલ છે? એ 18.6, બી 19.2, સી 12.4 કે ડી 14.2? અહીં જવાબ આવશે એ 18.6. ત્યારબાદ કઈ માટીમાં જીવાંશની માત્રા વધારે પ્રમાણમાં હોય છે, એટલે કે લિવિંગ ઓર્ગેનિઝમ્સ? એ લાલ માટી, બી જલોદ માટી, સી પર્વતીય માટી કે ડી રેતાળ માટી? અહીં જવાબ આવશે સી પર્વતીય માટી. ત્યારબાદ છે, યુનાઇટેડ નેશન્સે કયા વર્ષને ઇન્ટરનેશનલ યર ઓફ સોઇલ તરીકે જાહેર કર્યું હતું? જેમ ગત વર્ષ 2023 ઇન્ટરનેશનલ યર ઓફ મિલેટ તરીકે હતું, તેવી જ રીતે યુનાઇટેડ નેશન્સે એક વર્ષ International Year of Soil તરીકે જાહેર કર્યું હતું. તો અહીંયા વિકલ્પ આપેલા છે, એ 2014, બી 2013, સી 2015 કે ડી 2016. અહીં જવાબ આવશે સી 2015. ત્યારબાદ છે, વનસ્પતિ વૃદ્ધિ માટેનું કયું પોષક તત્વ માટીમાંથી મળતું નથી? એટલે કે કયું પોષક તત્વ હવામાંથી મળે છે વૃદ્ધિ માટે? A hydrogen, B molybdenum, C boron, D phosphorus. અહીં જવાબ આવશે એ હાઇડ્રોજન.
ત્યારબાદ છે, ફળોને ઝડપથી પાકવા માટે કયા પોષક તત્વોની મહત્વ ભૂમિકા છે? A hydrogen, B molybdenum, C phosphorus, sorry, C boron કે ડી ફોસ્ફરસ? અહીં જવાબ આવશે ડી ફોસ્ફરસ. ત્યારબાદ છે, પાકના બંધારણમાં સૌથી મહત્વનો ભાગ ભજવનાર પોષક તત્વ કયું છે? A hydrogen, B oxygen, C carbon કે ડી આપેલ તમામ? ઓપ્શન આવશે ડી આપેલ તમામ. અને આ ત્રણેય બંધારણીય પોષક તત્વો છે. નમસ્તે મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.